સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે વાત કરવાના છીએ આપણી SB Hindustani ટીમે અઠ્યાવીસ તારીખે જે આપણા પુરબાફઈ સધી માતાજીનું મંદિરમાં પ્રતિષ્ઠા કરી દીધી છે અને તેને વરઘોડો પણ કાઢ્યો હતો. તો આપણે તમને એ બધું બતાવવાના છીએ કે કેટલી બધી પબ્લિક હતી. તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. તો મિત્રો, આપણી SB Hindustani ટીમ આ જે પણ છે પોતાની મહેનત અને પોતાની પુરબાફઈ સધીમાના આશીર્વાદથી આગળ આવી છે અને મારા ભાઈના પણ આશીર્વાદથી આગળ આવી છે. તો મિત્રો, SB Hindustani ટીમે પોતાની જે ઘરોની નવી સોસાયટી બનાવી હતી તે સોસાયટીનું મુહૂર્ત સૌથી પહેલાં માતાજીના મંદિરથી કર્યું છે. તો માતાજીના મંદિરમાં પુરબાફઈ સતી માતાજીની પ્રતિષ્ઠા કરી પછી તેઓ તેના નવા ઘરની મુહૂર્ત કરશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પ્રતિષ્ઠામાં કેટલી બધી વસ્તી હતી અને આપણા લોકપ્રિય સિંગર રોહિત ઠાકોર પણ આવ્યા હતા. તો મિત્રો, તે તમે પણ સપોર્ટ કરજો, તમારા ભાઈને પણ સપોર્ટ કરજો, જેથી આપણા વીડિયો પણ વાયરલ થાય. અને આપણે ચેનલમાં લગભગ બ્યાસી હજાર સબસ્ક્રાઈબરથી જલ્દીથી જલ્દી એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય એવી તમને પ્રાર્થના કરીએ છીએ. તો સપોર્ટ કરજો. મળશું નવા વિડીયોમાં અને આજનો વીડિયો આટલા સુધી. અને જેવું બને એવું સપોર્ટ કરજો. અને હાલ તો ઠંડી પડે છે, તો ઠાર પડ્યો છે. બધા એરંડા બિરંડા જુઓ અમારી વાસી અને ધંધુકાર ધંધુકાર છે. ગામ કોઈ સારા આવે એવું લાગતું નહીં. તો તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. આપણે પણ એક ખેડૂત છીએ. અને હાલ તો SB Hindustani ટીમનો કોન્ટેન્ટ એટલે SB Hindustani ટીમની વિશે માહિતી આપી છે, તો તમારા ભાઈને સપોર્ટ કરજો. તો ફાઇનલી આપણે આગળ આપણા વ્લોગ બનાવશું અને તમને બધાને મનોરંજન પૂરું પાડે એવા વીડિયો બનાવશું. અને હા, આપણી એક ચેનલ છે ગુજ્જુ યુવી કોમેડી, જે આપણે કોમેડી વીડિયો બનાવીએ છીએ ને આપણી પણ એક અલગ ટીમ છે, તો સપોર્ટ કરજો. એ ચેનલમાં આપણે ત્રણ હજાર સબસ્ક્રાઈબર છે, તો સપોર્ટ કરજો તમે બધા. અને આજનો વીડિયો આપણે આટલા પૂરો કરી દઈએ. તો ફાઇનલી હવે ઘેર જઈને નાહી ધોઈને અને નોકરી જવાનું છે. તો આજનો વીડિયો આટલા સુધી.